અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કેરળની કોલેજમાં રેગિંગ થયા હોવાના પગલે યુવાનની હત્યા થઈ હતી, જેના અનુસંધાને એસએફઆઈના વિરોધમાં Abvp દ્વારા દેખાવ કરવામાં આવ્યો હતો. કેરળમાં વેટરનિટી કોર્સમાં અભ્યાસ કરતા સિદ્ધાર્થ નામના વિદ્યાર્થીને સ્ટુડન્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયાના કાર્યકર્તાઓએ રેગિંગ કરી નગ્ન કર્યા હતા અને ટોર્ચરિંગ કરી મર્ડર કર્યું હતું. કેરળમાં આવું વારંવાર બનતું હોય છે, ત્યારે કોલેજ પ્રશાસન પણ આવા તત્વોને બચાવવાનું કામ કરતી હોય છે. તેના વિરોધમાં શામળદાસ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ દ્વારા દેખાવ કરી ગુનેગારોની સામે સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી.
नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। Student power! Rashtra Shakti! રાષ્ટ્ર શક્તિ! ભારત માતા કી જય!
વંદે માતરમ! વંદે માતરમ! મુર્દાબાદ, મુર્દાબાદ!
એસએફઆઈ મુર્દાબાદ!
મુર્દાબાદ, મુર્દાબાદ!
એસએફઆઈ મુર્દાબાદ!
કિશન દવે, વિદ્યાર્થી પરિષદ કાર્યકર્તા. કેરાલાની અંદર જે સિદ્ધાર્થ નામના વિદ્યાર્થીને એસએફઆઈ દ્વારા, એસએફઆઈના કાર્યકર્તાઓ દ્વારા ટોર્ચરિંગ કરવામાં આવ્યું છે, રેગિંગ કરવામાં આવ્યું છે, તેને નગ્ન કરીને પણ ટોર્ચરિંગ કરવામાં આવ્યું છે. તો તે બાબતે ભાવનગર શાખા વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે તેનો વિરોધ પ્રદર્શન કરે છે અને પ્રશાસનને એવી જાણ કરવામાં આવે છે કે આ જે જે લોકોએ કાર્ય કર્યું છે તે બાબતે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. તે બાબતે આજરોજ વિદ્યાર્થી પરિષદ વિરોધ પ્રદર્શન કરશે.
ઓકે.